રિપબ્લિકન પાર્ટી ઓફ આઠવલેના અધ્યક્ષ ડોક્ટર રામદાસ આઠવલેના જન્મદિવસની શુભકામના સાથે શ્રમિક સુવિધા કેન્દ્ર અને શ્રમિક અન્નપૂર્ણા કેન્દ્રની રાજ્યના મુખ્યમંત્રી પાસે માંગ કરવામાં આવી છે. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે લેબરો અને કારીગરો એકત્ર થયા હતા. આ મજૂરો માટે શ્રમિક સુવિધા કેન્દ્ર ભુજ ખાતે બનાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી. તેમજ રામદાસ આઠવલેના જન્મદિવસ નિમિત્તે મજૂરોને ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રમિક સુવિધા કેન્દ્રમાં શ્રમિકો માટે ઓટલા, વોશરૂમ સહિતની પાયાની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે, જેથી હવે શ્રમિકો રસ્તા ઉપર ઊભા રહેવાને બદલે સુવિધા કેન્દ્રમાં પાયાની સુવિધા મેળવી શકશે, જે બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરી આ પ્રકારનું શ્રમિક સુવિધા કેન્દ્ર કચ્છના જિલ્લા મથક ભુજ ખાતે નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. જરૂરી ગ્રાન્ટ ફાળવવા રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય સચિવ રાજેન્દ્ર ટાંકે માંગણી કરી છે. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે જ્યાં અત્યારે પણ વિવિધ શ્રમિકોનો જમાવડો થાય છે, ત્યારે આ વિસ્તારમાં આવું સુવિધા કેન્દ્ર ઊભું કરવામાં આવે તો શ્રમિકોને એક સ્થળે પ્રાથમિક સુવિધાઓ મળી રહે, તેમજ લેબર કોન્ટ્રાક્ટરો કે નગરજનો જેમને શ્રમિકની જરૂર હોય તેઓ પણ સરળતાથી તેમની જરૂરિયાત મુજબ શ્રમિક શોધી તેમને યોગ્ય રોજગારી પૂરી પાડી શકે. રાજેન્દ્ર ટાંકે ઉમેર્યું હતું કે આવું કેન્દ્ર માત્ર શ્રમિકો માટે જ નહીં, નગરજનો માટે આશીર્વાદરૂપ નીવડી શકે તેમ છે. એટલું જ નહીં, શ્રમિક વર્ગને સન્માન સાથે સુવિધા મળતા તેમનું જીવન ધોરણ ઊંચું આવી શકે છે. સરકાર જ્યારે કચ્છના તમામ ક્ષેત્ર વિકાસ માટે પ્રાથમિકતા આપી રહી છે, ત્યારે કચ્છમાં શ્રમિકો માટે પણ સુવિધાની ભેટ આપશે તેવી આશા વ્યક્ત કરી હતી.
અમે આઠવલે સાહેબના જન્મદિવસે એક શ્રમ સુવિધા કેન્દ્રનું આયોજન કરવા માટે ગુજરાત સરકાર પાસે માંગણી મૂકવા માટેનો એક નાનકડો કાર્યક્રમ રાખ્યો હતો. જે મજૂરો અત્યારે તડકામાં, વરસાદમાં એમને ખાલી ઊભા હોય છે, એના માટે જન સુવિધા કેન્દ્ર બને એ હેતુથી અત્યારે જન્મદિવસ નિમિત્તે એક આ નાનો કાર્યક્રમ રાખેલો છે, જે મુખ્યમંત્રી સાહેબ પાસે અમે રજૂઆત કરવાના છીએ કે જેમ મોટા મોટા શહેરોમાં જન સુવિધા કેન્દ્ર હોય છે, તો એવું જન સુવિધા કેન્દ્ર ભુજમાં બી બનવામાં આવે. જન સુવિધા કેન્દ્રની અંદર શેડ હોય છે, આખો બેસવાની વ્યવસ્થા હોય છે, ઓટલા હોય છે, સંડાસ બાથરૂમની વ્યવસ્થા હોય છે ને જે લોકોને મજૂર જોઈતા હોય તો એક જગ્યા ઉપરથી લઈને લઈ જઈ શકે ને આ લોકોને જરા આરામ રહે, એ હેતુથી આ એક સુવિધા કેન્દ્રની અમારી માંગ છે. જે મુખ્યમંત્રી પાસે અમે આ એક લેટર તૈયાર કરી રાખેલો છે, એ મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છીએ ને અમને વિશ્વાસ છે કે આ જન સુવિધા કેન્દ્ર અહીંયા સ્થપાઈ જશે, કારણ કે અત્યારે માનનીય વડાપ્રધાન સાહેબ અને જેની એનડીએ સરકાર, એમાં રામદાસ આઠવલે સાહેબ સાથે છે, એમના શુભ પ્રસંગે આ કાર્યક્રમ સક્સેસ જશે એવી અમારી એક શુભકામના છે. રામદાસ આઠવલે સાહેબ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. રામદાસ આઠવલે આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.